સાહેબ, એ સાહેબ, એ સાહેબ, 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 કંઈક આપો ને, 20 રૂપિયા આપો ને.
તો 20 રૂપિયાનું શું કરીશ?
સાહેબ, ફોનનું રિચાર્જ કરાવીશ, ગર્લફ્રેન્ડની હારે વાત કરવી છે.
અરે વાહ, ભિખારીએ ગર્લફ્રેન્ડ બનાવી?
હા સાહેબ, ગર્લફ્રેન્ડે ભિખારી બનાવ્યો.
એનો મતલબ પેલા તું અમીર હતો?
હા સાહેબ, પહેલાં હું ભિખારી જ હતો, પણ પછી છે ને મેં એક પૈસાવાળા બાપની છોકરીને પટાવી, એ મારી ગર્લફ્રેન્ડ બની ગઈ. એક દિવસ છે ને એના બાપાએ મને બોલાવ્યો, મને કીધું કે હાલે આ કોરો ચેક, આમાં જેટલી રકમ ભરવી હોય એટલી ભરી લે અને મારી દીકરીની જિંદગીમાંથી હાલતો થા. પછી છે ને મેં એ ચેક લઈ લીધો. આવી રીતના હું અમીર થઈ ગયો.
પછી?
પણ પછી પાછી આ બીજી ગર્લફ્રેન્ડ મને મળી ને, એને મને પાછો ભિખારી બનાવ્યો.
તો પછી આ 20 રૂપિયાનું રિચાર્જ કરીને હવે કઈ ગર્લફ્રેન્ડ હારે વાત કરીશ તું?
પાછું એક ઉમ્મીદનું કિરણ જાગ્યું છે. પાછી મેં એક છે ને પૈસાવાળા બાપની છોકરી પટાવી છે. હવે એનો બાપ એ જો મને પાછો બોલાવી અને કોરો ચેક આપી દે, બસ એની જ રાહ જોઉં છું. એટલે મને આ 20 રૂપિયા આપો ને, વાત કરવી એની હારે.
તને 20 રૂપિયા આપું, પણ જેવો તને ચેક મળે ને એવા જ મને 20 લાખ રૂપિયા આપવાના.
હા, ભલે.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।